ધર્મ માટે આપેલ પ્રાણ અનેક પ્રાણવાન ધર્મયોધ્યાની પ્રેરણા બને. પાલિતાણા તળેટીમાં નાગેન્દ્રગિરિજીની પુણ્યતિથિની આસ્થાભેર ઉજવણી. યોગીની એકાદશી તારીખ 02.07.2024 ના મંગળ દિને ધર્મ માટે પ્રાણ દેનાર વિરલ સંત વિભૂતિ શ્રી નાગેન્દ્રગિરિ બાપુ ગુરુ ચંદનગિરિ બાપુની 36મી પુણ્યતિથિમાં સૌરાષ્ટ્રભરમાંથી સંતો મહંતો વિશાળ સંખ્યામાં પધારેલ. શ્રી પંચ દશનામ જૂના અખાડા તળાવથી સંતયાત્રા ભક્તિયુક્ત વાતાવરણમાં તળેટીમાં બિરાજમાન શ્રી પ્રગટેશ્વર મહાદેવ મંદિરે પહોંચેલ. પૂજ્ય સદગુરુ નાગેન્દ્રગિરિજીની સમાધિનું વિધિ વિધાન સાથે પૂજન થયેલ. આ પ્રસંગે જગદગુરુ શંકરાચાર્યજીના માર્ગદર્શનમાં ગઠિત શ્રી સનાતન ધર્મ સંરક્ષણ સંસ્થાના ગુજરાતના પ્રમુખ પરમ પૂજ્ય શ્રી શેરનાથજી બાપુ જૂનાગઢની અધ્યક્ષતામાં ધર્મસભા યોજાયેલ, જેમાં ભક્તજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. સભા સંચાલક શ્રી જૂના અખાડા થાણાપતિ વિક્રમગિરી બાપુએ સૌનું ઉમળકાભેર સ્વાગત કરેલ. પ્રારંભિક ઉદ્બોધનમાં સ્વામી શરણાનંદજીએ શેત્રુંજય પર આવેલ શ્રી નીલકંઠ મહાદેવ અને શ્રી પ્રગટનાથ મહાદેવ ધર્મસ્થાનને મિટાવવા ચાલતા ષડયંત્રની પૂરી માહિતી સભા સમક્ષ રાખી જણાવેલ કે અમારે સરકાર અને તંત્ર પાસે ન્યાય જોઈએ છીએ, તરફદારી નહીં. નિયમોનું પાલન ફક્ત શિવ મંદિરમાં જ કેમ, અન્ય પંથીઓ પર એ લાગુ કેમ નહીં? સરકાર કોના દબાણમાં છે અને તંત્ર બાનમાં કેમ છે? આવા પક્ષપાતી વલણ ઉપરાંત જૈન પંથ દ્વારા શાસ્ત્રોનું વિકૃતિકરણ કરવાનું અધમ કૃત્ય કરી સનાતન આસ્થા પર પ્રહાર થઈ રહ્યો છે. હિન્દુ આરાધ્ય દેવી દેવતાના ચરિત્રને હલકું ચિતરવાનું કામ થઈ રહ્યું છે, જે જૈન હિન્દુ વૈમનસ્યના પાયામાં છે. ઉપસ્થિત મહાત્માઓએ પોતાના વિચારો પ્રગટ કરતા કહ્યું કે સમાધાન માટે વાટાઘાટોમાં હાજર રહ્યા પછી એવું લાગી રહ્યું છે કે સાધુ કરતાં વ્યવસ્થાપક વજનદાર થાય, સંતનું ઉપજણ ઘટે ત્યારે પ્રશ્નો ગૂંચવાય અને વળી આ વ્યવસ્થામાં સંકુચિત, સ્વાર્થી અને ભ્રષ્ટ લોકો ભળી જાય ત્યારે તેની સામે સરકાર પણ લાચાર બની જાય. પણ લાચાર સરકાર, પક્ષપાતી સરકાર અસ્થાયી જ હોય. ભક્તોના પુણ્ય પ્રકોપ સામે બધું જ બળીને રાખ થઈ જતાં વાર લાગતી નથી. ધીરજના પારખા બંધ થાય, કેમ કે સમજદાર સૌ સમજે છે કે સબ્ર કા ફલ મીઠા હોતા હૈ, પર જ્યાદા મીઠે ફલ મેં કીડે પડ જાતે હૈ, વો કિસી કા કામ કા નહીં રહેતા. અહિંસા પરમો ધર્મ અધૂરું વાક્ય છે. ધર્મ હિંસા તથૈવ ચ થી એ પૂર્ણ થાય છે. આ વાત સંતો વિસરી ગયા એવું માનવું નાદાની ગણાશે. બંને મહાદેવ મંદિરની પૂર્ણ સ્વતંત્રતા માટે જરૂર પડ્યે સંતો પ્રાણની આહુતિ આપવા તૈયાર છે.
આ અવસરે શ્રી મહંત ભારદ્વાજ ગિરિબાપુ, થાણાપતિ લહેરગિરિ બાપુ, યોગાનંદજી, શિવચેતન ગિરિજી, ઉદયગિરિજી, તુલસીદાસજી, રાજુગીરી બાપુ, હરિભારતીજી, પરશુરામગિરિજી, ધર્મદાસજી, ભક્તગિરિ માતાજી, સિયારામગિરિ માતાજી, ભગવતીગિરિ માતાજી સહિત ષટદર્શન સંતો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભરત પરમાર, પાલીતાણા.